ઓમ મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુધ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ અંજલિપુત્રાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતી અમારી ચેનલમાં હંમેશાનું પંચાંગ પણ અમે રજૂ કરતા હોય. આરોઆર હિન્દુ સનાતન ધર્મમાં લાગુ પડતા દેવી દેવતાઓ વિશેનું મહત્વ પણ આપને સમજાવતા હોય. તો મિત્રો આજે આપણે વાત કરીએ આજના પંચાંગની. તો આજે મિત્રો સંવત 2081ના આજે તારીખ 23/8/2025 શ્રાવણ વદ આજે અમાસ જેવો મોટો દિવસ છે અને આજે શનિવાર છે. મિત્રો શાસ્ત્રમાં શનિવારની અમાસને બહુ મહત્વ કહેવામાં આવ્યું છે. તો આ એવી પવિત્ર અમાસ છે અને આજે જન્મેલા બાળકની રાશિ સિંહ આવે છે. અમાસના દિવસે મિત્રો પિતૃઓને પાણી પાવા માટે આપણે પીપરે જવું જોઈએ અને પીપરે પાણી રેડી અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ કરાવી અને એની પાસેથી સારા આશીર્વાદ મેળવવા જોઈએ. મિત્રો અમારા પિતૃઓને રાજી કરવા વિશેના વિડિયા અને પિતૃદોષ વિશેના વિડિયા પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા, તે પણ તમે જોજો. અને અમાસના દિવસે શક્ય એટલા પિતૃના નામના જપ કરવા જોઈએ, પિતૃના નિમિત્તનો ધર્માદો કરવો જોઈએ. આ ધર્માદામાં મિત્રો ગાયોને લીલું નાખવું, નાના છોકરા જમાડવા, બ્રહ્મ ભોજન કરાવવું અથવા તો બ્રાહ્મણના ઘરે સીધાનું દાન દેવું, આ બધું અમાસના દિવસે કરવાથી અનેક ગણા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. મિત્રો આજે આ અમાસને દિવસે પવિત્ર એવા શિવજીને પ્રિય એવા શ્રાવણ મહિનો સમાપ્ત થઈ જાય છે. શિવજીના પૂજનનો આજે છેલ્લો મહિનો હોય તો ભગવાન ભોળાનાથ શિવજીનો પણ આજે પાણીથી, દૂધથી, દહીંથી શક્ય હોય તેનાથી અભિષેક કરી પૂજાપાઠ કરવા જોઈએ. અને આવતીકાલથી મિત્રો પવિત્ર એવા પિતૃઓનો મહિનો કે જેને ભાદરવો મહિનો કહેવામાં આવે તે ભાદરવો મહિનો શરૂઆત થશે. તેમાં પણ પિતૃઓને લાગુ પડતા વિદ્યા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા, તે જોઈ અને પિતૃ નિમિત્તની પ્રાર્થના અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવાના ઉપાય જાણી અને તે ઉપાય કરજો મિત્રો. હારોહાર ભાદરવા મહિનામાં જેને આપણે વિઘ્નેશ્વર કહીએ એવા ગજાનન ગણપતિ બાપાનું તહેવાર એટલે કે ગણેશ ચતુર્થી પણ આવતી હોય તો તેના વિશેનો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવશે. તે પણ જાણી અને ગણપતિ બાપાની પૂજા કેમ કરવી, તેનું સ્થાપન કેમ કરવું, કેટલા દિવસ રાખવું તેના વિશેની માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવશે મિત્રો. તો તમે એ માહિતી મેળવી અને અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. મિત્રો આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરતા હોય. આ પંચાંગની હારોહાર અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ, જપ તપનું મહત્વ હંમેશા આપની પાસે રજૂ કરતા અમને પણ આનંદ થતો હોય.
અને અમારા આનંદમાં વધારો કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા સભ્ય બની અમારી સાથે જોડાઈ જાઓ. આપ બધાનો પણ ખૂબ સારા પ્રમાણમાં સાથ અને સહકાર મળે છે મિત્રો, જેનાથી અમારા માટે કાયમ માટે અલગ અલગ અને નવું નવું સાહિત્ય લઈ અને આપની પાસે રજૂ કરવામાં અમને પણ આનંદ આવે છે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા રહીએ અને હંમેશા ઘરે બેઠા આવી ધાર્મિક માહિતી આપણને મળતી રહે તેવો જ અમારો ઉદ્દેશ હોય, તો આ ઉદ્દેશને સાથ સહકાર આપવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી સાથે જોડાઈ જાજો મિત્રો. અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા ઘરે બેઠા મેળવતા રહેજો. તો મિત્રો, બધા પારિવારિક મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. બધા મિત્રોને હર હર મહાદેવ.